આજે વાગે સાબર ડેરી ના જેટલા સભાસદો છે એ લોકોએ ભાવ વધારાની માંગણી ને લઈ અને સાબર આગળ એકત્રિત થવા માટેનો કોલ આપેલો હતો અને એમની જે માંગણી છે કે દર વર્ષે ભાવ વધારો આપવામાં આવે છે એ હજુ સુધી આપવામાં આવ્યો નથી ગઈકાલે સાવર દ્વારા એક મેસેજ આપવામાં આવ્યો હતો કે ભાઈ હજુ એ લોકોનો ઓડિટ ચાલુ છે એટલે હજુ ભાવ વધારો જાહેર કરવામાં થોડી વાર થશે પણ એ લોકોએ વચગાળાનો ભાવ વધારો પણ જાહેર કરેલો હતો એમ છતાં આજે સવારે લગભગ પંદરસો થી બે હજાર લોકો ભેગા થયા હતા પોલીસે અમને શાંતિપૂર્વક રજૂઆત કરવા માટે એમને રજૂઆત કરી હતી અને એમ પણ કહ્યું હતું કે તમારામાંથી કોઈ પંદર વીસ લોકો પચાસ લોકોને ડેરીના કોઈ ચેરમેન એમડી સાથે વાત કરવી હોય તો અમે એમને લઈ જવા માટે તૈયાર હતા પરંતુ ટોળું ઉશ્કેરાઈ જઈ અને અહીંયા જે પોલીસના વાહનો હતા એમાં તોડફોડ ચાલુ કરી હતી જેથી પોલીસે પણ બળ પ્રયોગ કરવાની જરૂર પડી હતી અને જે તમામ ટોળા ઉપર લગભગ પચાસથી વધારે ટેયર ગેસ સેલ છોડી અને ટોળા વિખેરવામાં આવે છે રોડ પણ પૂર્વત ચાલુ છે ત્રણેક જેટલા પોલીસ કર્મચારી ઇન્જર થયા છે એ આ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે આમાં આગળ વિશેષ ગુનો દાખલ કરી અને એની તપાસ કરવામાં આવશે અત્યાર સુધીમાં આ વિષેક લોકો અમે અટકાયતમાં લીધેલા છે થી વધારે ટેસ્ટ ગેટ છોડ છે સવાલ એ છે કે જ્યારે ટાઇડોને વ્યવસ્થાની સ્થિતિ હોય એક બાજુ પશુપાલકોની માંગણી અને લાગણી હોય બીજી બાજુ જે પ્રમાણે આખા રસ્તાની જે પ્રમાણે સ્થિતિ થઈ હતી બ પ્રયોગ પોલીસે કરવો પડ્યો ત્રણ પોલીસ કર્મ સાથે સાથે અન્ય કોઈ બીજા રસ્તો અથવા વધારે ગમતી બીજા હું આપણને એ જ કહેવા માંગુ છું કે પોલીસે ઓફર કરી હતી એ લોકોને ચેરમેન એમડી સાથે વાત કરવા માટે પરંતુ એ લોકો કોઈ વાત સ્વીકારી નહીં અને સીધો જ બળપ્રયોગ ચાલુ કર્યો આમાં પોલીસ તો માત્ર આ કાયદોની વ્યવસ્થાની ધ્યાન રાખવા માટેનું માધ્યમ છે ભાવ વધારોને ડેવી તરફથી આપવામાં આવતો હોય છે એમ છતાં પોલીસને આ લોકો ટાર્ગેટ કર્યો છે બીજી કરીને પછી એમના વિરુદ્ધમાં પણ કાયદેશી કાર્યવાહી કરવામાં આવશે કાર્યવાહી કરવામાં આવશે ભારતીય વિવાહનો જે પ્રકારની ઇન્જરી છે એ પ્રકારે પછી એમાં ગુનો દાખલ કરીને કાર્યવાહી